નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરતમાંથી ફરી એકવાર માતા પિતાને ચેતવતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં નાના ભાઈના પ્રથમ જન્મદિવસની ઉજવણી માટે 5 વર્ષનો મોટો ભાઈ ફુગ્ગા સાથે રમી રહ્યો હતો. આ દરમિયાન તે ફુગ્ગો ગળી જતા મોતને ભેટ્યો હોવાનું સામે આવ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો મૂળ જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના વતની અને હાલ પુના ગામ કેનાલ રોડ ખાતે આવેલી કેવલ પાર્કની બાજુમાં શ્રી રામકૃષ્ણ સોસાયટીમાં વસવાટ કરતા વિમલભાઈ મનસુખભાઈ ડોબરિયાનો 5 વર્ષીય પુત્ર કર્મ નામના નાના ભાઈના જન્મદિવસની નિમિત્તે ફુગ્ગા ફુલાવતો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ દરમિયાન તે ફુગ્ગો ગળી જતા શ્વાસનળીમાં ફસાઈ ગયો હતો, જેના કારણે કર્મને મોતનું ભેટ્યો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ ઘટના બાદ સમગ્ર પરિવાર શોકમગ્ન થયો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.